લાવ. હાલો ઈમાં આ લેવી, હા લઈ લો.
સીતારામ, જય માતાજી બધા મિત્રોને.
આ માર ખાવી છે.
આપણે અહીંયા વાડી આવી ગઈ મારા મામાની. એ વાડી સરસ મજાની, લોકેશન બહુ જોરદાર છે, બહુ મજા આવે એવું અહીંયા વાડીએ રહેવાની. અરે મેં એમ કરીમાં ભલા હોય.
હા, મારે
જય માતાજી બધા મિત્રોને. તો આપણે આવી ગયા છીએ અમારા મામાની વાડી અત્યારે. તો બહુ મજા આવે એવું છે અહીંયા વાડીએ. મગ છે આ બાજુ, જો લીંબુડી ચીકુડી ને એવું બધું છે, સરસ મજાનું. જો મગની શીંગો છે, બગડી ગઈ શું વરસાદના હિસાબે બધું.
આમાં હળી આમાં લઈ લો.
હા, લીધી મેં મગની શીંગો. હાલો બધા મિત્રો, ખાઈ હોય તો મગની શીંગો.
એમ પર તો મસ્ત છે જો બધું વાતાવરણ. કેટલાય દિવસે આવ્યા છે તો એમ થયું ના ના દર્શન કરીને પછી આપણે આમ જઈશું. હા, સાળંગપુર.
સીતારામ, જય માતાજી બધા મિત્રોને. તો કેમ છે?
જય માતાજી બધા મિત્રોને. તો કોમેન્ટ કરજો પછી આપણો કેવો બ્લોક લાગ્યો. ફૂલ બ્લોકમાં ફૂલ તમને મોજ આવશે બધા મિત્રોને. તો જય માતાજી બધા મિત્રોને. આપણા બ્લોકમાં જોડાઈ ગયા એ બદલ ખૂબ ખૂબ આભાર. ઠેઠ લગી આપણા બ્લોકમાં બન્યા રહીજો. તો કેવો લાગ્યો આપણો બ્લોક કોમેન્ટમાં જણાવજો. જય માતાજી બધા મિત્રોને. ખૂબ ખૂબ આભાર. આપણા બ્લોકમાં જોડી જાઓ એ બદલ thank you. Like, share ને સબસ્ક્રાઈબર કરવાનું ન ભૂલતા બધા મિત્રો. જય માતાજી બધાને. ફૂલ મિત્રો તમને મોજ આવશે આ બ્લોકમાં, ખૂબ મજા આવશે.